અંકલેશ્વરના સારંગપુર ગામે કોહિજોન લાઈફ સાયન્સીસ દ્વારા અપાતી વ્યવસ્થાપન અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર ડીપીએમસી અને એઆઈએના સહયોગથી કોહિજોન લાઈફ સાયન્સીસ દ્વારા અપાતી વ્યવસ્થાપન અંગે જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સારંગપુર ગામે યોજાયેલા કાર્યક્રમમાં નિષ્ણાંતો અને અધિકારીઓએ માર્ગદર્શન આપ્યું. કુદરતી તેમજ કૃત્રિમ હોનારતમાં રાખવાની સાવચેતી તેમજ તકેદારીના પગલાં અંગે ગ્રામજનોને વાકેફ કર્યા હતા.
આજે સારંગપુરના ગ્રામ્ય વિસ્તારમાં અમે એક ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન યોજના, એક જાગૃતતા કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ અને એમાં અમને ખાસ કરીને કોહિજોન લાઈફ સાયન્સનો એમાં ખાસ મહત્ત્વનો ભાગ એમને ભજવ્યો છે. અને ખાસ કરીને અમે જે ડીપીએમસી વતી ઘણા આવા પ્રોગ્રામો કરતા હોઈએ છીએ, પણ એની સાથે સાથે અમે ઘણી વખત હવે વિચાર કર્યો છે કે આપણે વિલેજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાનનું કંઈક વિચાર કરતા રહીએ, તો એ હિસાબે અમે લોકોને ખાસ જાગૃત કરવા આ પ્રોગ્રામ અમે આજે રાખેલો છે.
અમે સારંગપુર ગ્રામ પંચાયત, દઢાલ ગ્રામ પંચાયત અને જીતાલી ગ્રામ પંચાયતના સભ્યોને પણ સામેલ કરેલા છે. એટલે આ ત્રણેય ગામના લો- લોકોને અ, કંપનીમાં કંઈ હોનારત થાય અથવા તો નેચરલ ડિઝાસ્ટર કંઈ થાય તો એના વિશે જાગૃતતા કેળવવા માટે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે.